પાટણના વડાવલી દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોના પરિવારજનોને વીસ લાખની સહાયનો ચેક કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે અર્પણ કરાયો કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે નવા સર્કિટ હાઉસ પાટણ ખાતે ચાણસમા તાલુકાના વડાવલી ગામે તળાવમાં ડૂબી જવાથી મૃત્યુ પામેલા પાંચ વ્યક્તિઓના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી વીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો સહાય મેળવનાર પરિવારજનોએ મંત્રી અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો કેબિનેટ મંત્રીએ ચેક અર્પણ કરતા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી દુઃખની લાગણી વ્યક્ત કરી હતી મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી આ દુર્ઘટનાથી મુખ્યમંત્રીએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું બનાવ બન્યાના ટૂંક સમયમાં મૃતકોના પરિવારજનોને સહાયની રકમ મળે માટે સરકારે આયોજન કરી પરિવારજનો પ્રત્યે સંવેદના દાખવી છે તાજેતરમાં ચાણસમા તાલુકાના વડાવલી ખાતેના ઘોઘરેટિયા સિમતળાવમાં અકસ્માતે પાણીમાં ડૂબી જવાથી પાંચ વ્યક્તિઓના મૃત્યુ થયા હતા

તળાવમાં એકી સાથે પાંચ જણા ગામના એક્સપાયર થઈ ગયા સમગ્ર ગામે સખત મહેનત કરીને બધા લોકોને ભેગા કરીને પીએમ ટી માટેના દરેક વિધિ સાથે આખું ગામ એકતાના દર્શન થાય એ પ્રકારના આખા ગામે અને જિલ્લાના આગેવાનોને કરી એની સાથે આદરણીય મુખ્યમંત્રીશ્રીને એ લોકોએ ગામવાળાએ અમારા પાર્ટીના આગેવાનોએ બધાએ ભેગા થઈને દરખાસ્ત કરી અને ટૂંક જ સમયની અંદર એ દરખાસ્તના ભાગરૂપે વ્યક્તિ દીઠ ચાર લાખ રૂપિયા એટલે પાંચે વ્યક્તિઓને આજે વીસ લાખ રૂપિયાનો ચેક આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચનાથી આજે આપવામાં આવ્યો છે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કીધું છે કે કોઈ વ્યક્તિ કદાચ એક્સપાયર થઈ જાય પણ એના માટે આપણે કંઈક શું કરી શકાય તો વ્યક્તિને તો પાછળથી લઈ શકતા પણ આપણે નાની આવી મદદ કરીએ અને સમાજના ભાગરૂપે આપણે એમને ટેકો કરીને બધા એમને પડખે લઈએ તો એમના દુઃખમાં નાનું મોટું ઓછું કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો જે સંદેશ લઈને આજે અમે આવ્યા હતા અમારા અધિકારીઓની ટીમ એ બધા આગેવાનોની ટીમ આજે મળીને ત્રણેય લાભાર્થી ભાઈઓને આ પ્રકારની વ્યવસ્થા કરી છે હું પાટણ જિલ્લા આદરણીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું કે આવા દુઃખ પ્રસંગે પણ વ્યક્તિને સમજીને આ પ્રકારની જે વ્યવસ્થા થાય છે એમાં ગુજરાત સરકારનો એક મોટો રોલ રહ્યો છે